નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર 1 તારીખથી રેશનકાર્ડ નિયમો આજથી મોટા ફેરફાર, મોબાઈલ ખરીદવા 6000, ખેડૂતો માટે નિયમ, પીએમ ફસલ વીમા યોજના ખેડૂતોને 20,000, જનધન ખાતું મોટા સમાચાર, ગુજરાત સરકારનો મોટો નિર્ણય, પતિ પત્નીને 10,000 સહાય, ખેડૂત લોન માફ, 1000 રૂપિયામાં ટેબ્લેટ, ધંધો કરવા 50,000થી 80,000 સહાય, ખેડૂતોની વેદના કોણ સમજશે, વીઘા દીઠ 20,000. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર અને આજના તાજા સોના ચાંદીના ભાવ. તો મિત્રો, દરેક માહિતી દરેક સમાચાર જણાવીએ તે પહેલાં ગુજરાતના જે પણ મિત્રો ટોટલ માહિતી યુટ્યુબ ચેનલ પર નવા છે દરેક મિત્રોને ખાસ વિનંતી છે, જો તમે હજુ સુધી ટોટલ માહિતી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ ટોટલ માહિતી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયાને આજના તાજા સમાચાર તમને સૌપ્રથમ અમારી ટોટલ માહિતી યુટ્યુબ ચેનલના માધ્યમથી દિવસભર અને સમયસર મળતા રહે. તો મિત્રો, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો 1 જાન્યુઆરી 2025થી થતા બે મોટા ફેરફાર. તો સૌથી મોટા મિત્રો ફેરફારની અંદર વાત કરીએ તો દેશમાં દર મહિને અનેક નાણાકીય ફેરફારો થતા જોવા મળે છે, જેમાં ખાસ કરીને જે ફેરફાર થવા જઈ રહ્યા છે એમાં માત્ર નવો મહિનો જ નહીં પરંતુ 1 જાન્યુઆરીથી નવું વર્ષ પણ શરૂ થવા જઈ રહ્યું છે. તો નવા વર્ષ નિમિત્તે પણ છે એ નવા નિયમો છે લાગુ થશે અને નવા નિયમો છે એ ગરીબો અને મધ્યમ વર્ગના લોકોના ખિસ્સા ઉપર ખાસ કરીને અસર કરશે. જેમાં મિત્રો તમને સૌ પ્રથમ જણાવીએ કે નવા વર્ષના પહેલા દિવસથી જ 5 મોટા ફેરફાર છે એ લાગુ થવા જઈ રહ્યા છે. લોકોને છે એ સૌથી મોટી અસર થઈ શકે છે, જેમાં 1 જાન્યુઆરી 2025થી મોટા ફેરફારો થવા જઈ રહ્યા છે. એમાં હવે આ સમાચાર જોઈએ તો દેશભરમાં નવા વર્ષ એટલે કે 2025ની જે શરૂઆતની તૈયારી થઈ ગઈ છે અને નવા વર્ષની સાથે સાથ દેશમાં 1 જાન્યુઆરી 2025થી ઘણા મોટા ફેરફારો છે એ લાગુ થવા જઈ રહ્યા છે, જેથી કરીને મિત્રો ઘર અને દરેક ખિસ્સા ઉપર છે એ અસર થઈ શકે છે. તમારા રસોડાના ઉપયોગમાં લેવાતો એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતથી લઈ યુપીઆઈ પેમેન્ટ સુધી અને ration card, Aadhaar card, PAN card તેમજ ગરીબોને મદદ થવા જઈ રહી છે એ અંતર્ગતના નિયમો લાગુ કરવામાં આવશે. તો મિત્રો દરેક માહિતી તમને જણાવવાની છે તો વિડીયોને અંત સુધી જોતા રહેજો, દરેક સમાચાર આપણે જાણીશું. સૌપ્રથમ તમને જણાવીએ તો મિત્રો 1 જાન્યુઆરી 2025થી નવા નિયમ લાગુ થવા જઈ રહ્યા છે. એની અંદર ભારત સરકાર દ્વારા રેશનકાર્ડ આ યોજના છે એમાં રેશનકાર્ડ અંતર્ગત ઘણા બધા મહત્ત્વના ફેરફાર કરવા જઈ રહી છે, જેમાં 1 જાન્યુઆરી 2025થી લાગુ કરવામાં આવશે નવા નિયમો. રેશનકાર્ડ અંતર્ગત ખાસ કરીને આ નવા નિયમોનો મુખ્ય ઉદ્દેશ્ય રાશન વિતરણ વ્યવસ્થાને વધુ પારદર્શક, કાર્યક્ષમ અને લક્ષ્યાંકિત બનાવવાનો, જેમાં ખાસ કરીને સરકાર દ્વારા આ નિયમોમાં સુનિશ્ચિત કરવામાં આવશે કે રાશન કાર્ડનો લાભ છે એ સાચા લોકો અને જે ઉપયોગી જે લોકોને રાશન કાર્ડનો ઉપયોગ થવા જઈ રહ્યો છે એ જ લોકોને રાશન કાર્ડમાં છે એ લાભ મળવો જોઈએ. બીજા જે બિનકાયદેસર અથવા તો કાયદાકીયની વિરુદ્ધમાં જે રેશન કાર્ડનો ઉપયોગ કરી રહ્યા છે એના વિરુદ્ધ છે એ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને રેશનકાર્ડ રદ કરવામાં આવશે. રેશન કાર્ડનો લાભ માત્ર ને માત્ર સાચા જરૂરિયાતમંદ લોકો સુધી જ પહોંચવો જોઈએ અને આ નિયમો હેઠળ રેશનકાર્ડ ધારકો તેમના કાર્ડ અપડેટ કરાવવા પડશે અને કેટલીક નવી શરતો છે એ પૂરી કરવી પડશે. તો રેશનકાર્ડ અંતર્ગત આ એક સૌથી મોટો નિર્ણય છે લેવામાં આવશે. ત્યાર પછી મિત્રો, સમાચારમાં આગળ જોઈએ તો જે લોકો આ નિયમોનું પાલન નહીં કરે તેમના રેશનકાર્ડ રદ થઈ શકે છે અને નવા નિયમો શું છે તેને પણ આપણે વિડીયોમાં જોઈશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો કે નવા નિયમો છે એ રેશનકાર્ડ અંતર્ગત કયા છે એ લાગુ કરવામાં આવશે. ત્યાર પછી મિત્રો, સમાચારમાં આગળ જોઈએ તો ખેડૂતોને 6000 રૂપિયાની સહાય મોબાઈલ ખરીદવા 2025ના વર્ષમાં મળશે. જો તમે પણ મોબાઈલ લીધો હોય અથવા તો નવો મોબાઈલ ખરીદવા ઈચ્છતા હોય, જે પણ ખેડૂત મિત્રો નવો મોબાઈલ લેવા માંગતા હોય એ ખેડૂતો માટે ગુજરાત સરકાર આપશે 6000 રૂપિયાની સહાય. સ્માર્ટફોન ખરીદવા માટે આ યોજના અંતર્ગત ખેડૂતોને આઈ ખેડૂત પોર્ટલ ઉપરથી 6000 રૂપિયાની સહાય આપવામાં આવશે. તો જે પણ ખેડૂત મિત્રોને આઈ ખેડૂત પોર્ટલ ઉપરથી નવો મોબાઈલ ખરીદવા માટે સહાય જોઈતી હોય એવા ખેડૂતો છે નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. જેમાં તમને ખ્યાલ હશે કે મિત્રો, આઈ ખેડૂત પોર્ટલ છે એ ખુલ્લું મૂકવામાં આવે ત્યારથી 7થી 15 દિવસની વેલિડિટી છે એ અંતર્ગત તમે જો ઓનલાઈન અરજી કરો છો તો 7થી 15 દિવસની અંદર તમારા આઈ ખેડૂત પોર્ટલની જે અરજી હોય છે એ સ્વીકારવામાં આવે અને તમને મોબાઈલ ખરીદવા માટે છે એ સહાય આપવામાં આવે. જેમાં તમે નવો મોબાઈલ ખરીદવા ઈચ્છતા હોય અથવા તો જૂનો મોબાઈલ હોય તો પણ તમને છે એ આઈ ખેડૂત પોર્ટલ ઉપર 6000 રૂપિયાની જે ખેડૂતોને સહાય આપવામાં આવે છે સહાય તમને મળશે. તો નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને તમે જણાવી દેજો. હવે મિત્રો, જ્યારે આ યોજના અંતર્ગત તમારે ખેડૂત ખાતેદાર હોવ અને ખેડૂત ખાતેદાર અંતર્ગતનું જે તમે ફોર્મ ભરેલું હોય તો ખેડૂત ખાતેદારને આઈ ખેડૂતનું જે પોર્ટલ છે, વેબસાઇટ છે, એમાં ખેડૂતોને 13,000 રૂપિયાની કિંમતનો સ્માર્ટફોન હોય અથવા તો જે ખેડૂત મિત્રો ફોન લે છે એમાં 40% સુધીનું ડિસ્કાઉન્ટ છે એ સરકાર તરફથી સબસિડી સ્વરૂપે છે એ જાહેર કરવામાં આવ્યું છે. જેમાં 40% સુધી છે એ તમને સરકાર સબસિડી આપશે. તો તમે નવો મોબાઈલ ખરીદવા ઈચ્છતા હોય અથવા તો જૂનો મોબાઈલ હોય એના ઉપર જો સબસિડી જોઈતી હોય તો પાકું બિલ સાથે તમારે આઈ ખેડૂત ઉપર અરજી કરવાની છે, જેથી કરી તમને 5200થી લઈ અને 6000 રૂપિયા સુધીની સહાય બંનેમાંથી જે ઓછું હોય એટલે કે 5200ની જે સહાય મળવાપાત્ર છે એ અને 6000 રૂપિયાની સહાય છે એ તમને મળી શકે છે. ત્યાર પછી મિત્રો, સમાચારમાં આગળ જોઈએ તો ખેડૂતો માટે ખેડૂત હિતલક્ષી નિર્ણય લેવામાં આવશે. ભારતીય રિઝર્વ બેંકના ગવર્નર શક્તિકાંત દાસે તેમના છેલ્લી મોનેટરી પોલિસીમાં ખેડૂતોને માટે મોટી રાહત છે એ સામે આપી છે. નવો નિયમ છે લાગુ કર્યો છે, જેમાં ખેડૂતોને હવે જે 1,60,000 રૂપિયાની લોન આપવામાં આવતી હતી એ 1,60,000 રૂપિયાની લોનની રકમમાં વધારો કરી અને 2 લાખ રૂપિયાની લોન છે એ અંતર્ગત આપવામાં આવશે. હવે આરબીઆઈ દ્વારા આ એક નિયમ જાહેર કરવામાં આવ્યો છે, જેમાં 1 જાન્યુઆરી 2025થી જે ખેડૂત મિત્રો સરકારી બેંકમાંથી એટલે કે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા અથવા તો બેંક ઓફ બરોડા કે યુનિયન બેંકમાંથી જો લોન લેવા માંગતા હોય તો એ ખેડૂતોને ખેડૂત હિતલક્ષી જે લોન આપવામાં આવે છે ખેડૂતોની લોનમાં બે લાખ રૂપિયા સુધીની છે એ લોન આપવામાં આવશે. તો જે પણ ખેડૂત મિત્રોએ 2 લાખ રૂપિયા સુધીની વગર ગેરંટીએ લોન લેવી હોય એ નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી મિત્રો, સમાચારમાં આગળ જોઈએ તો જે ખેડૂતોને માટે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં આજના સૌથી મોટા ખેડૂત સમાચાર કે કૃષિમંત્રી દ્વારા ખેડૂતોને 20,000 રૂપિયાની વીઘા દીઠ સહાય છે આપવામાં આવશે, હેક્ટર દીઠ સહાય આપવામાં આવશે. તો કૃષિમંત્રી દ્વારા જે જાહેરાત કરવામાં આવી છે એમાં કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે જણાવ્યું કે શાકભાજીની ખેતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિ કરતા હોય તેવા ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ ખર્ચ, ખેતી ખર્ચ અને શાકભાજીની જે પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળી રહે એ હેતુથી 20,000 રૂપિયાની પ્રતિ હેક્ટરે સહાય છે એ આપવામાં આવશે. એટલે કે ખેડૂત મિત્રોને હવે 20,000 રૂપિયા સુધીની છે એ પ્રતિ હેક્ટર દીઠ સહાય પણ આપવામાં આવશે. તો જે પણ ખેડૂત મિત્રોએ આ સહાય જોતી હોય, જે 20,000 રૂપિયાની સહાય જોતી હોય તો એ પણ નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દે. હવે પ્રતિ હેક્ટરે સહાય આપવામાં આવશે અને આ યોજનાની અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા જે અંદાજપત્રમાં 1000 લાખ રૂપિયાની રકમ છે એની પણ ફાળવણી કરવામાં આવી છે. તે પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોની વેદના કોણ સમજશે? અત્યારે અવારનવાર સોશિયલ મીડિયામાં સમાચાર આવી રહ્યા છે કે ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર કે ખેડૂતોના દેવા માફીને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ગુજરાતમાં કુલ 43 લાખ ખેડૂતો એવા છે કે જેમના માથે અત્યાર સુધીમાં ખેડૂતોને લોન લીધી હોય, દેવું હોય કે પછી કોઈ પાસેથી વ્યાજવા ઉછીના પૈસા લીધા હોય, એવા ખેડૂતોની સંખ્યામાં છે અત્યારે સતત દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો છે. વારંવાર કુદરતી આફતો, અતિવૃષ્ટિ સર્જાવી ખેડૂતોને પાક નિષ્ફળ જવો, પાકના છે એ પૂરતા ભાવ ન મળવા, ડુપ્લિકેટ બિયારણ આવી જવું, નકલી બિયારણનો શિકાર બની જવો, આવી તમામ પોસિબિલિટી એટલે કે પરિસ્થિતિના ભાગરૂપે ખેડૂતો છે એ વધુને વધુ દેવાદાર બનતા જાય છે. તો આવા ખેડૂતોનો દરેક ખેડૂતો એવું પ્રશ્ન ઈચ્છી રહ્યા છે કે એવો પ્રશ્ન કરી રહ્યા છે કે જે ખેડૂત મિત્રોની માથે આવી સંકટ આવે અથવા તો આવી પરિસ્થિતિ ગુજરતી હોય તો એવા ખેડૂત મિત્રોએ આખરે જવું તો જવું ક્યાં? કારણ કે સરકાર દ્વારા છે એ ખેડૂતોનું દેવું માફ નથી કરવામાં આવ્યું, લોન માફ કરવામાં નથી આવી. કારણ કે તમને ખ્યાલ હશે કે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા બીજા અન્ય રાજ્યોની વાત કરવામાં આવે, તમિલનાડુ છે, હૈદરાબાદ કે પછી ઝારખંડ છે, એવા રાજ્યોમાં ખેડૂતોની અમુક ટકા લોન છે એ માફ કરવામાં આવી હોય સરકાર દ્વારા, અમુક ટકા છે એ બેન્કો દ્વારા માફ કરવામાં આવી અથવા તો ત્યાંના નિયમો પ્રમાણે છે એ ધારાધોરણો પ્રમાણે નુકસાની થયું હોય પાકમાં તો એની લોન છે એમાં અમુક ટકા છે એ રિબીટ આપી અને માફ કરવામાં આવતી હોય. પરંતુ ગુજરાત રાજ્યમાં છે એ હજુ સુધી એક પણ ખેડૂત મિત્રની લોન છે માફ નથી થઈ, એક પણ ખેડૂત મિત્રોનું દેવું માફ નથી થયું. તો આવા ખેડૂત મિત્રોની વેદના આખરે સમજશે કોણ? તો તમારું આ અંતર્ગત કોઈ પણ પ્રકારનું મંતવ્ય હોય અથવા તો તમારો કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, પીએમ ફસલ વીમા યોજના છે એ અંતર્ગત સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં ખેડૂતો માટે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનાનું છે એ સુરક્ષા કવચ 2024-25ની સિઝન માટે છે એ 15 ડિસેમ્બર 2024 સુધી 2 કરોડથી પણ વધુ ખેડૂતોએ છે અરજી કરી હતી અને આ અરજીમાં પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના અંતર્ગત અને પુનઃગઠિત હવામાન આધારિત પાક વીમો છે એ યોજના હેઠળ ખેડૂતોને 31 ડિસેમ્બર સુધી તેમના પાક વીમો છે એ મેળવી શકશે. અને રવિ પાકની જે સિઝન આવે છે એ રવિ પાકની સિઝનમાં ખેડૂતો દ્વારા ચૂકવવા પાત્ર જે પ્રીમિયમ હોય છે એના દરમાં 1.5%થી જે દર હોય છે એનો પ્રીમિયમ કરી અને વેપારી પાકો હોય એના માટે જે દર છે 5%નો કરવામાં આવે છે. જે ખેડૂતો તેમના પાકમાં ફેરફાર કરવા ઈચ્છે છે તેઓ 29 ડિસેમ્બર 2024 સુધીમાં બેંકને લેખિતમાં અરજી કરી શકતા હતા, પરંતુ હવે એ છે એ સમયમર્યાદા વીતી ગઈ છે. તો હવે ખેડૂતોએ છે એ પીએમ ફસલ વીમા યોજના અંતર્ગત જો અરજી કરવી હોય તો એ કઈ જગ્યાએ કરી શકે, તો એ અંતર્ગત પણ આપણે સમાચાર જોશું. ત્યાર પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, વ્યવસાય કરવા અથવા ધંધો કરવા માટે 80,000 રૂપિયા સુધીની લોન છે એ આપવામાં આવે છે, સહાય આપવામાં આવે છે. તમને ખ્યાલ હશે કે મિત્રો, તમે નાના વેપારી હો અથવા તો ધંધો કરવા ઈચ્છતા હોય કે તાત્કાલિક પૈસાની તમારે જરૂર હોય તો તમે કોઈ પણ જગ્યાએ જાઓ તો તમને ગેરંટી વગર છે એ લોન કે પૈસા આપતા નથી, પરંતુ સરકારની એક એવી યોજના છે એ અંતર્ગત તમને ગેરંટી વગર છે લોન આપવામાં આવે છે. તો આ યોજનાનું નામ શું છે તો તમને એ પણ જણાવીએ અને આ યોજના અંતર્ગત તમે અરજી કરી શકો, ફોર્મ ભરી શકો, એ કઈ રીતના લાભ લઈ શકો એ પણ તમને જણાવીએ. તો તમે નાના વેપારી છો અને તમને તાત્કાલિક પૈસાની જરૂર હોય પરંતુ તમારી પાસે ગેરંટી તરીકે કંઈ હોય નહીં, તો તમે આવી સ્થિતિમાં લોન મેળવી શકવામાં છે એ ખૂબ જ મુશ્કેલીનો સામનો કરતા હોય છે, એ ખૂબ જ પડકારજનક બની શકે. સ્થાનિક મની લેન્ડર્સ અથવા તો માઇક્રો ફાઇનાન્સ કંપનીઓ પાસેથી લોન મેળવવા માટે તમે જાઓ છો તો તે ઊંચા વ્યાજ દરે તમને લોન આપે છે અથવા તો ઘણી વખત છે એના જે પ્રીમિયમ હોય અથવા તો એની જે રકમ હોય છે એમાં પણ તમારે બે ગણા પૈસા ભરી અને લોનની ચૂકવણી છે કરવી પડતી હોય છે. પરંતુ આવી તમામ પરિસ્થિતિની સામે જોતા સરકાર દ્વારા એક નવી યોજના બહાર પાડવામાં આવી છે, પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનાની જેમ પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના, જેમાં માઇક્રો ફાઇનાન્સ કંપનીઓ સિવાય મની લેન્ડર્સ સિવાય છે એ તમને લોન આપવામાં આવે છે અને એ લોનની રકમ તમને 80,000 રૂપિયા સુધીની આપવામાં આવે છે. 3 હપ્તામાં છે તમને લોનની રકમ આપવામાં આવે છે અને આ યોજનાનું નામ છે જેમાં પીએમ વિશ્વકર્મા યોજના પણ છે અને પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના, આ બંને યોજના થકી તમને સારામાં સારી છે એ લોન આપવામાં આવશે. તો આ અંતર્ગત તમારે લોન લેવી હોય તો નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો અને તમને બીજા કોઈ પણ પ્રકારના પ્રશ્નો હોય તો એ પણ નીચે કમેન્ટમાં જણાવી દેજો. ત્યાર પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, જનધન ખાતું હોય તો એના માટે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ઘણા બધા જનધન ખાતા બંધ થઈ ગયા છે. ઘણા બધા જનધન ખાતા અંતર્ગત સરકાર દ્વારા છે એ જે પોલિસીની કારણે અથવા તો ઈ કેવાયસીની સિસ્ટમના કારણે એ જનધન ખાતાઓ છે એને રદ કરી દેવામાં આવ્યા છે, બંધ કરી દેવામાં આવ્યા છે અથવા તો ક્લોઝ કરી દેવામાં આવ્યા છે. ખાસ એવી સમાચાર માહિતી મળી રહી છે, જેમાં નાણાકીય સેવાઓના સચિવ એમ નાગાર્જુને સોમવારે બેંકોને જનધન ખાતા માટે નવી કેવાયસી પોલિસી છે એ પ્રક્રિયા અપનાવવા માટે કહ્યું છે. જે અંતર્ગત એક અપડેટ આપવામાં આવી છે કે પ્રધાનમંત્રી જનધન યોજના અંતર્ગત 2014માં જે યોજના શરૂ થઈ છે એ યોજના અત્યારે 2024 સુધીમાં 10 વર્ષ પૂર્ણ થઈ ગયા છે અને આ યોજનામાં 10 વર્ષની અંદર જે પણ લોકોએ કેવાયસી નથી કરાવ્યું અથવા તો પોતાના ખાતાની અંદર લેવડ દેવડ નથી કરી, પોતાનું ખાતું જ્યારથી શરૂ કર્યું હોય અથવા તો ખોલાવ્યું હોય ત્યારથી અત્યાર સુધીમાં એક પણ રૂપિયાની છે લેવડ દેવડ નથી કરી, એવા ખાતા હવે બંધ કરવામાં આવશે. લગભગ 10.5 એટલે કે 10.5 કરોડ જેટલા એવા ખાતા છે જે અત્યાર સુધીમાં ખોલવામાં આવ્યા હતા અને હવે આ ખાતાઓને 10 વર્ષ પૂર્ણ થઈ ગયા છે અને 10 વર્ષની અંદર આ ખાતાની અંદર એક પણ રૂપિયાનું ટ્રાન્ઝેક્શન નથી થયું અથવા તો કેવાયસી પણ નથી થયું, તો એના પગલે આવા ખાતા છે એ બંધ કરી દેવામાં આવશે. તો સરકાર દ્વારા અને જે ગવર્નર છે એમના દ્વારા જે સૌથી મોટી અપડેટ આપવામાં આવી એ અંતર્ગત જનધન ખાતામાં તમારે કેવાયસી કરાવવું પડશે. કેવાયસી નહીં હોય તો તમારું જનધન ખાતું છે એ બંધ થઈ શકશે. ત્યાર પછી મિત્રો સમાચારમાં આગળ જોઈએ તો 9 નવી મહાનગરપાલિકા છે જાહેર કરવામાં આવી છે. રાજ્ય સરકાર દ્વારા 25 ડિસેમ્બર એટલે કે સુશાસન દિવસને વિવિધ જાહેરાત કરવામાં આવી છે. નવસારી, તાપી, મહેસાણા, નડિયાદ, સુરેન્દ્રનગર, ગાંધીધામ, મોરબી, પોરબંદર અને સાણંદ અને નગરપાલિકામાં મહાનગરપાલિકાને છે એ દરજ્જો આપવામાં આવશે અને આ રાજ્યોમાં 17 મહાનગરપાલિકાઓ છે એ હવે બનશે. એટલે કે ગુજરાત રાજ્યની અંદર હવે ટોટલ 17 મહાનગરપાલિકાઓનો છે સમાવેશ થાય છે, જેમાં નવી 9 મહાનગરપાલિકાનો આજથી છે એટલે કે 15મી ડિસેમ્બરથી છે એ 25 ડિસેમ્બરની વચ્ચે છે એ સુશાસન દિવસ ઉજવણી નિમિત્તે છે એ કરવામાં આવ્યો છે. ત્યાર પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો 2025માં 10,000 રૂપિયા છે એ મળી શકે છે. તો 2025માં એટલે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જે લાભ આપવામાં આવે છે, જે હપ્તો આપવામાં આવે છે 2000 રૂપિયાનો, એ હપ્તામાં હવે રકમમાં છે એ ફેરફાર થશે, વધારો કરવામાં આવશે. તો પ્રધાનમંત્રી પીએમ કિસાન સન્માન નિધિ યોજના એટલે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જે લાભ આપવામાં આવે છે એ રકમમાં શું વધારો થશે કે નહીં? તો મિત્રો એ રકમમાં છે એ વધારો નથી થવાનો. સરકાર દ્વારા છે એ જે લોન અંતર્ગત લાભ આપવામાં આવે છે અથવા તો જે સરકાર દ્વારા જે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત 2000 રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે એમાં એક પણ પ્રકારનો વધારો થશે નહીં. પરંતુ ઘણા બધા મિત્રોની એવી કમેન્ટ હતી કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો હપ્તો છે એ ક્યારે મળશે? તો તમને જણાવી દઈએ કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને વાર્ષિક આપવામાં આવતી જે રકમ છે એમાં 6000 રૂપિયાથી વધારી અને 10,000 રૂપિયા કરવાની જે ચર્ચા ચાલી રહી છે એ ચર્ચા છે એ ખોટી છે, કારણ કે સરકાર દ્વારા એવી એક પણ જાહેરાત કે ચર્ચા કરવામાં નથી આવી કે પછી એવી એક પણ વાત કરવામાં નથી આવી જેમાં માની શકાય કે પીએમ કિસાન યોજના અંતર્ગત છે એ રકમમાં વધારો થશે. હવે 1 ફેબ્રુઆરી 2025ના રોજ રજૂ થનાર જે કેન્દ્રીય બજેટ છે એ બજેટમાં પણ એ નિર્ણય અંતર્ગત છે ચર્ચા થઈ હતી કે આ નિર્ણયમાં છે એ ખેડૂતોને 2000 રૂપિયાની જગ્યાએ 3000 રૂપિયા અથવા તો 4000 રૂપિયાનો રકમનો હપ્તો છે આપવામાં આવશે. અને મોદી સરકારના ત્રીજા કાર્યક્રમનું જે પ્રથમ સત્ર છે એ સત્રની અંદર આ એક નિર્ણય લેવામાં આવી શકે, પરંતુ એવો નિર્ણય લેવામાં આવશે નહીં. સરકાર દ્વારા એ પણ પ્રકારની કોઈ પણ ઓફિશિયલી જાહેરાત કરવામાં નથી આવી, સત્તાવાર અપડેટ પણ આપવામાં નથી આવી, જેથી આપણે એવું માની શકીએ કે પીએમ કિસાન યોજનામાં 2025ની સાલમાં 10,000 રૂપિયાની રકમ મળશે. તો આવી જે અફવાઓ છે અથવા તો આવી જે ચર્ચાઓ છે એનાથી દરેક લોકોએ ખાસ નોંધ લેવી. ત્યાર પછી મિત્રો, સમાચારમાં આગળ જોઈએ તો 1000 રૂપિયામાં ટેબ્લેટ મળશે. ગુજરાતના બજેટમાં નમો ટેબ્લેટ યોજના માટે છે 200 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે અને જે હેઠળ 3 લાખ વિદ્યાર્થીઓને ટેબ્લેટ વિતરણ કરવામાં આવશે. ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા 2024 માટે નવો ટેબ્લેટ યોજના છે શરૂ કરવામાં આવી હતી અને આ યોજના અંતર્ગત ટેબ્લેટનું વિતરણ 2025માં કરવામાં આવશે. તો ગુજરાત સરકાર દ્વારા નમો ટેબ્લેટ યોજના છે એમાં 1000 રૂપિયાના દરે વિદ્યાર્થીઓને, કોલેજ કરતા વિદ્યાર્થીઓને એસર અને લિનોવા નામની કંપનીનું ટેબ્લેટ છે એ માત્ર 1000 રૂપિયાની કિંમતમાં સબસિડીના ભાવે છે એ પૂરું પાડવામાં આવશે અને ગુજરાતના વિદ્યાર્થીઓને પ્રદાન કરવામાં આવશે. અને ધોરણ 12 પાસ કરેલા અને કોલેજ પોલિટેકનિકમાં પ્રવેશ કરનાર અથવા તો પ્રવેશ લેનાર વિદ્યાર્થીઓ છે એમને આ યોજના અંતર્ગત નમો ટેબ્લેટ છે એ આપવામાં આવશે. ત્યાર પછી મિત્રો, સમાચારમાં આગળ જોઈએ તો સૌથી મોટા ખેડૂત સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં આજના સૌથી મોટા સમાચાર કે ખેડૂતોને આજે માર્કેટિંગ યાર્ડ, રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને સારા ભાવ મળ્યા છે, જેમાં કપાસ, ઘઉં, મગફળી, બાજરી, લસણ અને ડુંગળીની મોટા પ્રમાણમાં આવક થઈ હતી અને આ મોટા પ્રમાણમાં જે આવક થઈ પાકોની એ પાકોના ભાવ ખેડૂતોને સારા મળ્યા છે. જેમાં આજે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કપાસની 4000 ક્વિન્ટલની આવક થઈ હતી અને જેના એક મણનો ભાવ ખેડૂતોને 1350 રૂપિયાથી 1476 રૂપિયા મળ્યો હતો અને ખેડૂતોને જે સારો ભાવ મળ્યો છે એમાં હવે આ સિવાય રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં લોકવન ઘઉં છે એમાં 100 ક્વિન્ટલની આવક, ટુકડા ઘઉંની 900 ક્વિન્ટલની આવક અને લોકવન ઘઉંના ખેડૂતોને એક મણનો ભાવ 590થી 630 રૂપિયા મળ્યો. ટુકડા ઘઉંનો ભાવ ખેડૂતોને મણનો 710 રૂપિયાથી લઈ અને 811 રૂપિયા સુધીનો ભાવ મળ્યો છે. એની સાથે જ આ સિવાય મિત્રો, રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં થોડીક જાડી મગફળી છે એની પણ આવક થઈ હતી, જેની 600 અને ઝીણી મગફળી છે એની 800 ક્વિન્ટલની આવક થઈ હતી અને જાડી મગફળીના ખેડૂતોને એક મણનો ભાવ 870 રૂપિયાથી 1165 રૂપિયા મળ્યો છે. જેમ જ ઝીણી મગફળી છે એનો ભાવ ખેડૂતોને સારો મળ્યો છે, એક મણનો 1200થી 1320. અને મિત્રો, તમને ખાસ કરીને જણાવી દઈએ કે મગ, અડદ, ચણા આનું વાવેતર કરનાર ખેડૂતોને ટેકાના ભાવે ખરીદી છે સરકાર દ્વારા કરવામાં આવી છે. તો સરકાર દ્વારા જે ખેડૂતોને ટેકાના ભાવે ખરીદી કરવામાં આવી છે એ અંતર્ગત પણ ખેડૂતો ભાવ લઈ શકે છે. તો આ અંતર્ગત પણ તમારે જો ટેકાના ભાવે ખરીદી અંતર્ગત વેચાણ કરવું હોય તો તમે છે સરકારને વેચી શકો છો. અને આ સિવાય રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં લસણનો એક મણનો ભાવ છે મિત્રો 1500થી લઈ અને 3500 સુધીનો મળ્યો છે. તેમજ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની 150ની ક્વિન્ટલની આવક થઈ હતી, જેનો એક મણનો ભાવ ખેડૂતોને 100 રૂપિયાથી 300 રૂપિયા સુધીનો મળ્યો છે. ત્યાર પછી મિત્રો, સમાચારમાં આગળ જોઈએ તો જે સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે સોના ચાંદીના ભાવને લઈને. તો મિત્રો, તમને જણાવી દઈએ કે સોના ચાંદીના ભાવમાં જેમ લગ્નની સિઝન નજીક આવતાની સાથે સાથ સોના ચાંદીના ભાવની કિંમત છે એ ઘટતી જોવા મળી રહી છે. હવે મિત્રો, સોનાના ભાવમાં પ્રતિ ગ્રામ છે એ 400થી 500 રૂપિયાનો ઘટાડો છે એ જોવા મળ્યો છે અને ચાંદીના ભાવમાં પણ કિલોગ્રામે છે એ 1000 રૂપિયા સુધીનો ઘટાડો જોવા મળ્યો છે. અને સોના ચાંદીના જે ભાવ ઘટી રહ્યા છે એમાં હવે લોકોને છે એ આશા એવી જાગી રહી છે કે લગ્નની સિઝન જેમ નજીક આવશે એમ સોના ચાંદીના ભાવમાં હજુ ઘટાડો થશે. પરંતુ એવું નથી મિત્રો, સોના ચાંદીના ભાવમાં જે બજાર માર્કેટિંગ ભાવ હોય છે એ ભાવના આધારે એમાં વધારો પણ થતો હોય છે. તો જેથી કરીને જે સરકાર દ્વારા અને માર્કેટિંગ યાર્ડ માર્કેટિંગ દ્વારા છે એ સોના ચાંદીના ભાવમાં જે નિકાસ ઉપર અને આયાત ઉપર જે ટેક્સ લગાવવામાં આવે છે એ ટેક્સના ભાગરૂપે એમાં ભાવનો વધઘટ છે થતી હોય છે. અને દરેક લોકોને એ પણ અસર થતી હોય છે કે આ ભાવ જો વધશે તો જે સોનું છે એમાં પણ કિંમતમાં ઘટાડો થશે અને જે કિંમત ઘટશે એમાં પણ છે એ સોના ચાંદીના ભાવમાં ઘટાડો છે એ જોવા મળશે. તો મિત્રો, આજની માહિતી અને સમાચાર તમને સારા લાગ્યા તો વિડીયોને લાઇક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક ખેડૂત મિત્રો સુધી અને દરેક લોકો સુધી આજનો આ વિડીયો છે એ શેર કરી દેજો અને દરેક લોકો સુધી વિડીયોની લિંક પણ છે એ વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં મોકલી દેજો.